હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો આજે આપણે બનાવવાનું છે હોમમેડ વેસેલિન. એ કઈ રીતે બનાવવું, એમાં શું શું વસ્તુ જોઈ એ હું તમને કહું. તો એમાં જો મેં આવી રીતની ત્રણ મીણબત્તી લઈ લીધી છે. આ બજારમાં મળી જાય છે, દોરા વગરની પણ મળી જાય અને દોરાવાળી પણ મળે. દોરાવાળી લીધેલી છે અને આ પતંજલિનું નારિયેલ તેલ લીધું છે. આપણે એમાં યુઝ કરવાનો છે નારિયેલ તેલનો. અને જે ટેલ્કમ પાવડર આવે, આપણે મોટ મોં પર ચોપડવાનો પાવડર, એ કોઈ પણ બ્રાન્ડનો તમે પાવડર લઈ શકો. જો સુગંધ માટે તમારે ગુલાબજળ ઉમેરવું હોય, વેસેલિન બનાવવાના છે, તો વેસેલિન બનાવવાનું ચાલુ કરી. જો બે ચમચી મેં ટોપરાનું તેલ લઈ લીધું છે. આપણે આવી રીતે નાના નાના ટુકડા કરી મીણબત્તીના ઉમેરી દેવાનું. આની અંદરનો જે દોરા હશે ને એ આ ઓગળી જશે ને એટલે આપણે દોરા બહાર કાઢી લેશું. આ વેસેલિન તમારા પગના તરિયામાં જે ચેકા પડી જતા હોય શિયાળામાં ઠંડીને હિસાબે કે તજા ગરમી હોય, ચેકા પડી જતા હોય, પેની તમારી ફાટી જતી હોય, તો આ વેસેલિન બનાવી તમે ઘરે જ બનાવવાનું વેસેલિન, બહારનું નહીં લેવાનું, એમાં કોઈ કેમિકલ પણ આવતા હોય. આ વેસેલિન બનાવી તમે પેનીની અંદર રાતે સૂતી વખતે જે તમારે વાઢિયા પડ્યા હોય એની અંદર ભરી દેવાનું, કે પગના તળિયામાં ચેકા પડ્યા હોય ભરી અને સવારે ઉઠી અને હું ગરમ પાણીથી પગ સાફ કરી નાખશો ને એટલે એકદમ સરસ તમે આવું અઠવાડિયું ચોપડશો ને તે વાઢિયા જે હશે ને એ એકદમ સરસ હશે. અને જે તમારી પેની કડક રહેતી હોય ને એને હિસાબે વાઢિયા થતા હોય કે અથવા તો તજા ગરમી હોય એને હિસાબે વાઢિયા થતા હોય, તો પગની પેની તમારી આનાથી એકદમ નરમ અને કૂણી મુલાયમ રહેશે, એટલે વાઢિયો જરાય પણ નહીં થાય. તો ચાલો આપણે ગરમ કરવા જઈ. ગેસ ચાલુ કરીને મેં એકદમ સ્લો ગેસ જ કરી નાખ્યો છે અને આને આપણે સ્લો ગેસ ઉપર જ ગરમ કરવાનું છે. ઘરે આપણે બનાવવું એકદમ ઈઝી છે અને એકદમ સરસ વેસેલિન ચોખ્ખું થાય છે. અઠવાડિયું તમે આ વેસેલિન જો તમારી પેગની પગની પેની ફાટી ગઈ હોય ને ભરશો ને એટલે અઠવાડિયામાં તમારે ચેકા સાવ એટલે સાવ બુરાઈ જશે અને તજા ગરમીને હિસાબે પડતા હશે ને તો પણ એ પણ નહીં પડે. સ્લો ગેસ એકદમ રાખ્યો છે અને મીણબત્તી આપણી માંડી છે ઓગળવા. તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને પસંદ આવે તો લાઈક એક કરી દેજો, શેર કરી દેજો, ઝાઝામાં ઝાઝો શેર કરજો, કેમ કે અત્યારે શિયાળાની સિઝનમાં બધાને કાંઈ લાગે એવી રેમેડીઝ છે.
અને કોમેન્ટ કરજો કે તમને આ વેસેલિન મેં ઘરે બનાવ્યું કેવું લાગ્યું, અને તમે પણ આવી રીતે બનાવજો. એ રીતે હવે આપણે જે દોરા છે એ બહાર લઈ લેવાના, અને જો દોરા વગરની તમે લેતા હોય એ હોતે આવે છે, આ જે સ્ટોન ચોંટાડતા હોય ને એની પાસે હોય દોરા વગરની, એ પણ હાલે. અને આપણું એ એકદમ લિક્વિડ બની ગયું છે. જો આ એકદમ સરસ મજાનું ઓગળી ગયું છે. હવે આને આપણે ગેસ બંધ કરી દઈએ અને એમાં આપણે થોડોક એવો જે આ પાવડર મેં લીધો છે અત્યારે, કોઈ પણ બ્રાન્ડનો તમે લઈ શકો, થોડોક એવો ઉમેરવાનો છે. આપણે આને પહેલાં નીચે ઉતારી લઈ. જો આને એકદમ આપણે ઠરવા દેવાનો છે. જેમ ઠરતું જાહે ને તેમ એકદમ સફેદ બનતું જાહે, વ્હાઈટ. જો આપણે એકદમ મીંડું છે ઘાટું થવા અને થોડું એવું હજી ઘટ થઈ જાય અને એકદમ ઠરી જાય તો આપણે આની અંદર એકદમ સરસ સુગંધ આવે એ માટે રોઝ વોટર એટલે કે ગુલાબ જળ ઉમેર્યું છે. ત્રણથી ચાર ટીપા ઉમેર્યું છે, સુગંધ સરસ આવે એનાથી. અને ગુલાબ જળ તમારે ઉમેરવું એ ઓપ્શનલ છે, તમારી પાસે અવેલેબલ હોય તો ઉમેરી શકો, કરી શકો. જો આટલું ઘાટું થઈ ગયું અત્યારે. જો પાંચ મિનિટની અંદર આટલું ઘટ થઈ ગયું. હવે બે જ મિનિટ થાય ને તો આપણું એકદમ સરસ જામી જાય. પછી એકદમ ઠરી ગયા પછી સાવ આનું રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં લગી રહેવા દેવાનું અને એકદમ સરસ ઠરી જાય પછી આપણે કોઈ પણ એવી કાચની કે પ્લાસ્ટિકની બોટલ હોય એની અંદર ભરી દેવાની. અને રાત્રે આપણે સૂતી વખતે જ પછી કામ કાંઈ ન હોય અને સૂઈ જવું હોય ત્યારે જ આપણે પેનીમાં ચોપડી અંદર જે વાઢિયા પડ્યા હોય એની અંદર બધું ભરી ભરી દેવાનું આ વેસેલિન, અને ઉપર એકદમ ચોપડી ક્લીન કરી અને મોજા પહેરી લેવાના. સવારે ઉઠી ગરમ પાણીથી, ઉફાળું એવું ગરમ પાણીથી પગ ધોઈ નાખવાના. જો થઈ ગયું વેસેલિન તૈયાર. એકદમ સરસ સુગંધ હોતા આવે છે. આપણે ગુલાબ જળ ઉમેર્યું છે ને એને હિસાબે. એનો પણ હું વિડીયો એકવાર મૂકીશ. જો હજી આપણે થોડુંક ગરમ છે અને એકદમ ઠરવા દેશે. ગરમ ગરમ તો મારે પ્લાસ્ટિકની બોટલ છે એટલે ન ભરાય, કાચની હોય તો ભરાય. આપણે એકદમ ઠરી જાય પછી હું ભરી દઈશ. જો આપણું વેસેલિન એકદમ ઠરી ગયું છે તો હું હવે અત્યારે એવી રીતે ડબ્બીમાં ભરી લઉં. અને ઉપરથી આપણે પાછું થોડુંક ટોપરાનું તેલ એટલે કે કોકોનટ ઓઇલ ઉમેરવાનું.
બે ચમચી ઉમેર્યું છે અત્યારે મેં. જો આવી રીતે બની ગયું છે આપણું વેસેલિન. મારી જ પગની પેની ઉપર બતાવી દઉં તમને. જો પેની આટલી ફાટેલી છે. આવી રીતે ભાર દઈ દેવાનો આપણે. આમ ભાર દઈ દઈશું ને એટલે અંદર બધું વેસેલિન ઉતરી જાય. જો એકદમ નરમ પડી ગઈ. તો વિડીયોને આપણે અહીંયા એન્ડ કરી. ફરી મળીએ પાછા કાલે નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.